Lions Club of Tharad City દ્વારા ગેડા હનુમાન ખાતે છાસનો કેમ્પ યોજાયો. Lions Club of Tharad City દ્વારા શનિવારે ગેડા હનુમાનજી મંદિર ખાતે દાતાશ્રી લાયન જબ્બરસિંહજી જાડેજા આશા ડેરી તરફથી 1000 લીટર ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું, જે નિમિત્તે લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટીના પ્રમુખ શ્રી વસરામભાઈ પટેલ, zone chairman doctor Pravinsinh Chauhan, district officer doctor Riteshbhai Prajapati, Gumanpuri Goswami, Kirtibhai Acharya, doctor Valabhai Prajapati, Vinodbhai Patel, Divyesh Joshi વગેરે મેમ્બર્સ હાજર રહી લોકોને છાસ વિતરણ કરી. આ પ્રસંગે ખાસ રાજપૂત સમાજ પ્રમુખ અને ભાજપ આગેવાન શ્રી ડીડી રાજપૂત સાહેબ અને પૂર્વ નગરપાલિકા પ્રમુખ શ્રી પથુભાઈ રાજપૂત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે શનિવારના દિવસે ગેળા હનુમાનજી મંદિર ખાતે Tharad Lions Club of Tharad City દ્વારા જે છાશ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, ભાઈ શ્રી જબરસિંહજી છાશના દાતા બનેલા છે અને ખૂબ મોટી સંખ્યામાં જ્યારે ભક્તો હોય આજે શનિવારના દિવસે પધારી રહ્યા છે, ત્યારે દરેકને આ ગરમીના સમયની અંદર છાશનું સુંદર મજાનું વિતરણ થઈ રહ્યું છે અને લોકોને છાશરૂપી અમૃતરૂપી છાશનું સેવન કરી અને લોકો ખુશી અને ભવ્યતા અનુભવી રહ્યા છે.
આજ રોજ Lions Club of Tharad City તરફથી ગેળા હનુમાનજી ખાતે 1000 લીટર છાશ વિતરણ કરવામાં આવ્યું છે, જેના દાતાશ્રી આશા ડેરી જબરસિંહ જાડેજા બાપુ છે. આજે ગરમીમાં જે લોકો તરફથી જે છાશ વિતરણનો પ્રતિસાદ મળી રહ્યો છે બહુ સારું છે અને ઠંડી છાશ પી અને લોકોને બહુ રાહત રહે છે. અમારા લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ઓફિસર હિતેશભાઈ, પ્રમુખ કીર્તિભાઈ આચાર્ય, પ્રવીણસિંહ બાપુ અને સર્વ લાયન ટીમનો ખૂબ ખૂબ આભાર અને સૌથી વિશેષ આભાર આજના દાતા શ્રી જબરસિંહ બાપુ આશા ડેરી.
એવા જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.